ભરતનું કાલુનું હાલે. ઝીણકા ટ્રેક્ટરોના આજ. હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, બધા મજામાં જશો. સીતારામ, જય વછરાજ, જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. દવા છાંટવાનું હાલે હે. ત્રણ જાતની હે, એક આ ડ્રાવણ હે, આ ને આ છે ધ્રોકરની પડીકી. છાંટવાનું હાલે. જવમાં આપણે આ જવારવાળામાં જો એટલી છાંટી દીધી ને મેં આવે ગયો તો ધોવાઈ જાય ને આજે પણ શું થાય, છાંટી તો ખરી, ધોવાય નહીં તો સારું. પણ હરવડા તો ચાલુ જ છે, વરસાદ બંધ જ નથી થતો. તમારે કેવો વરસાદ છે એ કીધો. જ્યાં કાલે નહોતો આવ્યો એટલે આજ જરીક પાણી એ બાજુ નથી તો ફૂટાઈ તા જાય. હેઠું તો પાણી હે, છતાંય છાંટવી પડે દવા. આમાં ચાલુ વરસાદમાં છાંટી હતી ને એટલે અડધું ખડ આપણે ભર્યું ગયું ને અડધું નથી ગયું. જ્યાં રાતે રાતે જવાર થઈ ગઈ, પણ આ હાવ બળી છે નહીં, કારણ કે વરસાદ આવતો તો હરવડાથી ધોવાઈ જતું હતું. એટલે જ્યાં છાંટવાનું ચાલુ જ છે. જો રાયસીભાઈ ઘુમરો મારવા પૂગી આવ્યા. બાકી જ્યાં આપણી આ જવાર ને ધ્રોઈ છે ને ખડ છે, મેં કીધું સટાઈ જાય ને તો આપણી ખડ સુકાઈ જાય. બાકી તો વરસાદ આવે એટલે સુકાતું ને એવું બધું હાલે. બાકી તો મિત્રો ખડ જ્યાં આવા થયા માંડવીમાં. આમાં તો જોવો કંઈ તાણ ને એટલું થઈ ગયું આ ફરી આમ ખડ એટલું તો જે કાયમ ને કાયમ જે મોટું થતું જાય ઉપાડતા જઈએ, કોઈ આમાં કાંઈ પાર નથી, એટલો ખડ હે. જોઈ શકો છો આ ફરિયામાં એટલું થયું તો માંડવીમાં આપણે કામ ન હોય ખડ, કારણ કે હાથીઓ જ નતા અમે. જ્યાં એટલું ઉપાડ્યું આપણે આટલું એટલું આથી જાજુ કાયમી આપણે ખડને ફરિયામાંથી ઉપાડીએ. આમાં નાખ્યું ખડ થઈ ગયું હતું ત્યાં આપણે જે ખામણો સાફ કરી નાખ્યો ને એક રીંગણીને છોડવાની તો નીકી નથી. જ્યાં અહીંયા આપણી રીંગણી વાવી હતી ને એ રીંગણી તો બધી બરે ગઈ, ટમેટી બરે ગઈ ને મરચી બરે ગઈ ને ખડ થઈ પડ્યું હબા. જોઈ શકો છો આમાં રીંગણીનો છોડવો એકેય નથી રહ્યો, બધું બરે ગયું. ખાલી ભીંડા હે ને એ જ રહ્યા ને ગવારનું નક્કી નથી, જે પીરા પડે ગયા. ગવારના છોડવા પીરા થઈ ગયા એટલે એનું કંઈ નક્કી નથી, એ બરે જશે. એટલો વરસાદ આવે કાયમીનો કાયમ, બંધ જ નથી. કાલે ઘડીક બંધ હતો, બાકી તો બંધ જ નથી વરસાદ. બાકી જ્યાં આપણી માંડવી જે દવામાં હા શાંતિથી હાલવું પડે, ઘાટી છાંટવી પડે, તેના કારણે બરે નહીં ખડ. જોઈ શકો છો મિત્રો આપણી માંડવી. માંડવી તો અટાણા એટલી બીજી હોત જો વરસાદ માપી રેગો હોત ને હાથી વાયલા હોત તો, પણ હાથી જ ને તાલ્યો મોર વાવી તેદું ને મહિનાને ઉપર થયું આપણી માંડવીનું, પણ હાથીએ જે કંઈ હાલ્યો ને, કારણ કે વરસાદી હાંકવા જ નથી દીધું. હવે તો જો ફૂલ પણ કોક કોક ઉઘડે, જોઈ શકો છો આ ફૂલ. હવે આપણે જે એક પપ સેલો રહ્યો ખડની દવામાં. પણ વરસાદ છાંટવા નહીં આવી, અંધાર ફૂલ થાય. શિયાળી બાજુ એવી જ અંધારું જ છે નીકળ્યો, ક્યાંય એમ નથી કે વરસાદ જેવું ને અંધાર બધે એવી જ છે. અહીંથી પગ ભરીને સેટ હાલીને જવું પડે ત્યાં. હવે મિત્રો આજ હાથી જીત્યા બરતના ત્યાં જો કે કાલે જ છૂટે ગયા. જો બરતિયાનો રૂપાળો હાથી હાલે, બરતનું કાલુનું હાલે, ઝીણકા ટ્રેક્ટરોના આજ ચાલુ થયા. આપણે એવું કેદું ચાલુ થાય, કારણ કે આપણે મોટું ટ્રેક્ટર છે એટલે થોડોક એક આઠો દી મેં ન આવે તો મોડું ચાલુ થાય. જો ઓલી બાજુ હિંગડાવાળું ટ્રેક્ટર હાલે, નાનું શિંગડાવાળું. હવે તો એમાંય સિસ્ટમ થઈ ગયું, ફોર ફોર વ્હીલ બને જાય બનાવે તો તો હું હા થાકોડો ન લાગે ને. આજે આ ભાઈ હાકે સીધો ઊભવાનો જ હોય માથે બરતનું આપણે હાકીએ એ રીતના, એટલે થાકોડો વધારે લાગે. એટલે મસ્ત હાલે હાથી.
આપણે પણ જો ખેતર તો ધોળકાઈ ગયું, બપોર પછી લગભગ આપણી હાલીએ હાથી. કારણ કે મિત્રો, આ છે આપણી માંડવી, અને માંડવી સાલી દીની થઈ પણ હજે હાથી એકે હાલ્યું નથી. ખડની દવા મારી દીધી હતી પણ હાથી એકે નથી હાલ્યું. જો ઓલી સાઈડે હાલે બધા હાથીડા. અટાણે બધા ટ્રેક્ટરો, ખેતરોમાં ટ્રેક્ટરો ને બળદું તો કાંક કાંક જ રહ્યા છે, કાંઈ જ બળદ છે, બાકી તો ટ્રેક્ટરો જ છે બધા. હજુ મસ્ત હે ને બળદું કેવા સુપર હે. બળદ જેવી તો ખેતી થાય નહીં, પણ અટાણે બળદ કોઈ હાસવતું નથી, રાખતું નથી. ચાલુ કરી દીધું આપણે, ધબધબાટી બોલાવી દઈએ હાથીડાને. મસ્ત હાલે હાથી પણ. આ હે આપણી માંડવી, હજી દોઢ મહિનાને જ થઈ માંડવી તો થઈ જાત સારામાં સારી. અટાણે એટલી બીજી હોત, પણ આપણી વરસાદ જ વરહ્યા રાખ્યો એમાં થોડીક નબળી રહી ગઈ. તો કંઈ વાંધો નહીં, આજે તો ઘણો આપણી ટાઈમ હે માંડવીનો. હવે વરાપ રહે તો પણ હાઈ ક્લાસ માંડવી તો થઈ જાય સારામાં સારી. હવાર ઉગી સારી ઘાટી એટલે કંઈ ટેન્શન નથી આપણી. બાકી તો માંડવી જા સારામાં સારી છે, પણ જરાક પાણી લાગ્યું હેઠું વધારે લાગ્યું, ત્યાં ભરાતું હતી આ કરતાને તો વાંધો. બાકી જ્યાં હાથી હલાઈ જાય ને ત્યાં ક્લાસ થતી જાય. આજે બીજી વાર એકાદા બે દી પછી હાલે જાય ને તો ખડ ઓછું રહીએ, આપણે નેદવું ઓછું પડે. કારણ કે અવાર મૂર માંડવી નેદાણી જ નથી, નકર તો આપણી માંડવી નેદાઈ જાય. અટાણા થાય તા બે ત્રણ ઘુમરા મરાઈ ગયા હોય, પણ અવાર મેજ વરિયા રાખ્યો એટલે આપણે મૂર માંડવી નેદાણી જ નથી.
હું જાતા બહુ.
ફોટા પાડી શું કરવા આપણે હેઠે મોકલવા.
હમ આપણે કનેક્શન આવવાનું હે તો ખાડા થઈ ગયા ને એ પોલ ઊભા કરવાના હે. જો ક્રેનથી ઊભા થઈ ગયા, માણસની જરૂર જ નથી પડતી. ખાડો પણ થઈ ગયો. આ બાજુ રીજો તમે, તમે અહીં ના રીજો તો નમે પણ કઈ નક્કી નમરે. આધુનિક આવી ગયો ને બધું વિજ્ઞાન ઉપર, માણસની જરૂર જ ન પડે. કેટલા ફૂટનો થાંભલો હોય એ સીધો ઊભો થઈ જાય. ક્રેનથી થઈ જાય.